મહત્વપૂર્ણ સમાચારની બુલેટિનની શરૂઆત કરીએ. ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પરશોત્તમ રૂપાલા આજે સુરતની મુલાકાતે છે. પાટીદાર સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં રૂપાલા હાજર રહેવાના છે. મોટા વરાછાના ગોપીન ગામમાં રૂપાલાનો સમારોહ છે. રાજકોટના અલગ અલગ તાલુકાના લોકો રૂપાલાનું સન્માન કરશે. રૂપાલાના સમારોહ સામે વાલ્મીકી સમાજની પ્રદર્શનની પણ ચીમકી છે. વાલ્મીકી સમાજના આગેવાને પોતાની પોસ્ટમાં ચીમકી આપી. આ ઉપરાંત કોંગ્રેસનો એક કાર્યક્રમ પણ અહીંથી નજીકના અંતરે જ છે. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીની જનસંકલ્પ સભા યોજાવાની છે, જ્યાં પરેશ ધાનાણી અને ગોપાલ ઇટાલિયા હાજર રહેશે. તો પરશોત્તમ રૂપાલાનો જે કાર્યક્રમ છે એ રૂપાલાના કાર્યક્રમની સાથે સાથે અહીં વાલ્મીકી સમાજે વિરોધની ચીમકી પણ ઉચ્ચારી છે અને કોંગ્રેસનું પણ એક સભા જે છે તે અહીં યોજાવાની છે. એટલે કે સુરત જે છે તે આજના દિવસ માટે રાજનીતિનું એપી સેન્ટર બની રહેશે. રૂપાલા પોતે અહીં એક કાર્યક્રમમાં હાજરી આપવાના છે. આ ઉપરાંત એ કાર્યક્રમ સ્થળથી થોડેક જ અંતરે કોંગ્રેસનો પણ એક કાર્યક્રમ છે અને આ ઉપરાંત રૂપાલા જે સ્થાને ઉપસ્થિત રહેવાના છે ત્યાં વાલ્મીકી સમાજે વિરોધની ચીમકી ઉચ્ચારી છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે ખંભાળિયામાં પણ સી આર પાટીલ જ્યાં પહોંચ્યા હતા ત્યાં પણ વિરોધના સૂર જે છે તે જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ જે છે તે ત્યાં પહોંચ્યો હતો અને કાળા વાવટા ફરકાવીને વિરોધ દર્શાવાયો હતો. તે જ રીતે હવે રૂપાલા અહીં આવ્યા છે. રૂપાલા અહીં આવશે ત્યારે ત્યાં પણ વાલ્મીકી સમાજ જે છે તે વિરોધ કરવાના મૂડમાં જોવા મળી રહ્યો છે.
રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ વિવાદ છેડાયો છે અને ઠેર ઠેર વિવાદ થઈ રહ્યો છે. ત્યારે આજે પુરુષોત્તમ રૂપાલાનું સન્માન સમારોહ કાર્યક્રમ વરાછા વિસ્તારમાં યોજવા જઈ રહ્યું છે. ત્યારે સુરતમાં પણ ઇન્ડિયા ગઠબંધનનો જે કાર્યક્રમ છે તે યોજવા જઈ રહ્યું છે. ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજે જ પુરુષોત્તમ રૂપાલાજીનું કાર્યક્રમ છે અને તે વખતે જ ઇન્ડિયા ગઠબંધનનો કાર્યક્રમ, શું સંદેશ આપે છે?
આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા સુરત લોકસભાના ઉમેદવાર શ્રી નિલેશભાઈ કુંભાણીના સમર્થનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા સંયુક્ત રીતે એક જનસંકલ્પ સભાનું આયોજન કર્યું છે. આ સભામાં અમે ઇન્ડિયા ગઠબંધનના ઉદ્દેશો, ઇન્ડિયા ગઠબંધનનું લક્ષ્ય અને શા માટે લોકોએ ભાજપને જાકારો આપી અને ઇન્ડિયા ગઠબંધનને જીતાડવું જોઈએ તે પ્રકારનો એક સંકલ્પ લોકો સુધી પહોંચાડવા માટેની આ સભાનું અમે આયોજન કર્યું છે અહીંયા સુરતમાં સુદામા ચોક.
આ જ વિસ્તારમાં પુરુષોત્તમ રૂપાલાનું પણ આયોજન છે, શું કહેશો બંનેનું આયોજનને લઈને?
નહીં, ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે, બધી જ પાર્ટી, બધી જ નેતાઓના રૂટીન પ્રોગ્રામો હવે તો ગોઠવાશે, એટલે એમાં કંઈ એવું નથી કે એમનો કાર્યક્રમ છે એટલે અમારો છે. અમે અમારો પ્રચાર કરીએ છીએ, એ એમનો પ્રચાર કરશે.
નિવેદનને લઈને શું કહેશો તમે પુરુષોત્તમ રૂપાલાજીના?
આ જે નિવેદન છે એ બિલકુલ અયોગ્ય છે, નિંદનીય છે, સ્વીકારવા પાત્ર નથી. આવા નિવેદનો કરવાથી કમસે કમ પીઢ માણસોએ બચવું જોઈએ. અનુભવી હોય, પીઢ હોય, એમણે આવા નિવેદનો કરવા જોઈએ નહીં. અને એક જે સમાજની માંગણી છે એ માંગણીને પણ ભાજપે સ્વીકારવી જોઈએ. ભાજપે જે અહંકાર બતાવે છે, કેમ કે દુનિયામાં કોઈ પાર્ટી મોટી નથી, કોઈ નેતા મોટો નથી, કોઈ સરકાર મોટી નથી, સમાજ મોટો છે. સમાજથી જ નેતા છે, સમાજથી જ પાર્ટી છે, સમાજ છે તો જ બધું છે. તો સમાજ જ્યારે કોઈ મુદ્દા ઉપર લાગણી પોતાની વ્યક્ત કરતો હોય તો ભાજપે આટલું અભિમાનને અહંકાર બતાવવાના બદલે જરાક વિનમ્રતાથી આ વાતને લઈ અને સમાજની લાગણી પ્રમાણે આગળ વધવું જોઈએ.
માંગ કરી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ પાછી ખેંચવામાં આવે.
વહેલામાં વહેલી તકે ખેંચી લેવી જોઈએ. વહેલામાં આટલો બધો ભાજપ અહંકાર કેમ કરે છે? રાજપૂત સમાજે પણ વર્ષો સુધી ભાજપને મત આપ્યા છે. આજે પહેલી વખત રાજપૂત સમાજ પોતાની માંગણી મૂકી રહ્યો છે તો ભાજપ વિનમ્રતા બતાવવાના બદલે અભિમાન કેમ બતાવે છે? અને એવી તો ભાજપની શું મજબૂરી છે કે પુરુષોત્તમ રૂપાલાને હટાવી નથી શક-? આટલી મોટી કહેવાતી વિશ્વની સૌથી મોટી પાર્ટીની મજબૂરી શું છે કે આટલો વિશાળ સમાજ કર્યો હોવા છતાંય ટિકિટ નથી કાપતા? એટલે ભાજપનું અભિમાન ઉડીને આંખે વળગે છે અને અભિમાનને તોડવા માટે તમામ સમાજો સાથે મળીને આ ચૂંટણીમાં ભાજપનો અહંકાર તોડશે.
ટિકિટ પાછી નહીં લઈ તો ભાજપને કેટલું નુકસાન થશે?
ભાજપને નુકસાન થશે જ. આ વખતે ભાજપનો અહંકાર એટલો વધી ગયો છે કે વેપારીઓ, ખેડૂતો, મહિલાઓ, આદિવાસીઓ, પાટીદાર સમાજે ઓલરેડી નારાજ છે. પાટીદાર આંદોલનથી લઈ સતત જે કાંઈ ઘટના બની, હવે રાજપૂત સમાજ, તમામ સમાજો ભેગા મળી અને ઇન્ડિયા ગઠબંધન સાથે રહી આગળ વધશે તો ભાજપનો ગુજરાતથી જ ભડાકો થવાની શરૂઆત થશે.
ગોપાલભાઈ, પુરુષોત્તમજી રૂપાલાની બી એક સન્માન સમારોહ કાર્યક્રમ છે, તેમાં પણ હજારો લોકો જોડાવાના છે. આપના કાર્યક્રમમાં કેટલા લોકો જોડાશે?
પુરુષોત્તમભાઈનું સન્માન કાર્યક્રમ રાખ્યો છે. પુરુષોત્તમભાઈ કયું યુદ્ધ જીત્યા છે? દેશની રક્ષા માટે ક્યાં ગોળી ખાધી છે? શેનું સન્માન? કઈ હોસ્ટેલો બનાવી? કઈ યુનિવર્સિટીઓની સ્થાપના કરી? કઈ દૂધ સંઘો કે ડેરીઓની સ્થાપના? પુરુષોત્તમભાઈ એવું કયું ક્રાંતિકારી કામ કર્યું છે કે એનું સન્માન થઈ રહ્યું છે? ચૂંટણી છે, મત માગો એ બધું બરાબર છે, પણ સન્માન એટલે ક્યાં ગોળી ખાધી છે? પીઠ ઉપર ખાધી, માથામાં ખાધી, પગમાં ગોળી, ક્યાં શું કર્યું શું? એટલે આવી રીતે સમાજને તોડવા ફોડવાની વાતો કરનારા લોકો, સમાજને ગેરમાર્ગે દોરવાની વાતો કરનારા લોકો જ્યારે રાજનીતિમાં આગળ વધે તો એ ચોક્કસ સમાજ માટે નુકસાનકારક છે.
વિવાદ બાદ સુરત પસંદ કરવાનું શું કામ હોય છે, મકસદ શું હોઈ શકે?
લોકોને છેતરવા માટે. સુરતના લોકો ભોળા છે, લાગણીશીલ લોકો છે, સહજ સ્વભાવના લોકો, મહેનતુ લોકો છે. ને પરસોત્તમભાઈ જેવા લોકો બોલવામાં જરાક ચાલાક છે, એટલે આવા ચાલાક માણસો ભોળા માણસોને આસાનીથી છેતરી શકે એ એમને ખબર છે, એટલે છેતરવા માટે આવ્યા હોય એવું બની શકે. બાકી ખરેખર એમણે કોઈ સારું ક્રાંતિકારી કામ કર્યું? લડે અમરેલીથી ચૂંટણી, રાજકોટ કેમ ભાગી ગયા હો ભાઈ? બહુ તમે મહાન ક્રાંતિકારી કાર્યો કર્યા છે તો લડો અમરેલીથી ચૂંટણી. પણ અમરેલીવાળા ઓળખી ગયા છે એટલે ગામ બદલી નાખ્યું. આપણે નથી, હું તો પોલીસમાં હતો એટલે અમારે ત્યાં ખબર છે કે પોલીસ સ્ટેશનમાં જે ચોરનું નામ બહુ ફેમસ થઈ જાય ને એ ચોર પછી એરિયો બદલી નાખે.
બીજા એરિયામાં જતો રહે. એટલે આ અમરેલીવાળા ઓળખી ગયા એટલે હવે રાજકોટ ભાગ્યા છે. બહુ સારા કામો કર્યા હોય તો લડો અમરેલીથી અને કામોનું લિસ્ટ લઈને માગો મત અમરેલીમાં, તો ખબર પડે તમને.
ચોરની વાત કરી તો કોણ ચોર, કોણ આમાં?
ચોર જે લોકો જનતાનો મત લઈ અને જનતા સાથે દગો કરે છે, જનતાને છેતરે છે, જનતા માટે સુવિધા ઊભી નથી કરતા, એ બધા જ લોકો ચોર છે. ત્રીસ વર્ષથી ભાજપને જનતાએ મત આપ્યો છે. આજે તમે મને કહો, અમરેલીમાં કઈ યુનિવર્સિટી છે? અમરેલીમાં કઈ અદ્યતન સુવિધાવાળી સરકારી કોલેજ છે? અમરેલીની અંદર રેલવે નેટવર્કની શું હાલત છે? તો જનતાનો મત લઈ જનતાને છેતરે એ તો ચોર જ છે.
બિલકુલ, તો જે રીતના વિવાદ બાદ આજે સુરતના વરાછા વિસ્તારમાં પુરુષોત્તમ રૂપાલાનો સન્માન સમારોહ કાર્યક્રમ છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધને પણ આ જ વિસ્તાર પસંદ કર્યો છે અને સાંજે મોટી સંખ્યામાં લોકોને ભેગા કરી અને એક કાર્યક્રમ યોજશે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.
તો ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે આ વખતે ભાજપને ખબર પડી જવાની છે કે લોકો ભાજપને જાકારો આપશે અને ભાજપને ચોક્કસપણે આ વખતે તકલીફ થવાની છે. એક સવાલ તેમણે પૂછ્યું કે રૂપાલા અમરેલીથી શા માટે ન લડ્યા? તેમણે કહ્યું કે અમરેલીની પ્રજા રૂપાલાને ઓળખી ગઈ છે અને એટલા માટે જગ્યા રૂપાલાએ બદલી નાખી છે. આ પ્રકારનું નિવેદન ગોપાલ ઇટાલિયાએ આપ્યું છે. આજે સુરતમાં બે અલગ અલગ કાર્યક્રમો છે. એક તરફ રૂપાલાનો સન્માન કાર્યક્રમ યોજાવાનો છે, બીજી તરફ કોંગ્રેસનો પણ એક કાર્યક્રમ યોજાવાનો છે અને રૂપાલાનો જે સન્માન કાર્યક્રમ છે ત્યાં વાલ્મીકી સમાજ વિરોધ કરવા માટે પણ પહોંચવાનો છે.